વડોદરા શહેરના સરદાર ભવનના ખાંચામાં ફાયર બ્રિગેડની ટીમે 50થી વધુ દુકાનોને સીલ મારી છે, ત્યારે દુકાનદારો અને વેપારીઓ રોષે ભરાયા હતા. વડોદરા શહેરના સરદાર ભવનના ખાંચામાં પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે રાખી 50થી વધુ દુકાનોને સીલ મારવામાં આવી હતી. દુકાનો સીલ કરાતા વેપારીઓમાં આક્રોશ જોવા મળ્યો હતો. દુકાનોને સીલ મારતા વેપારીઓએ આક્રોશ વ્યક્ત કરતા ધરણા પર બેસી ગયા હતા અને પાલિકાના અધિકારીઓ સાથે તૂ તું મેમેના દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા વેપારીઓને સમજાવતા ધરણા પરથી ઉઠી ગયા હતા. વેપારીઓએ જણાવ્યું કે તેમને કોઈ પણ જાતની પહેલા જાણ કરવામાં નથી આવી અને નોટિસ પણ ફટકારવામાં નથી આવી હતી.
સરદાર ભવનના ખાંચાની અંદર 60થી 70 દુકાન આવેલી છે, 70 દુકાન આવેલી છે. અત્યાર સુધીની અંદર અમને કોઈ નોટિસ આપવામાં આવી નથી. કોર્પોરેશન અમારી વાત સાંભળવા તૈયાર નથી. માર્કેટની અંદર ગયા પછી પણ ત્યાં પણ કોઈ સાંભળવા માટે તૈયાર નથી. કલેક્ટરની ઓફિસે બી ગયા હશે તો બી એ કોઈ સાંભળવા તૈયાર, ઉપરથી ઓર્ડર છે, બસ કરવાનું છે. તો એના માટે અમારે શું કરવું? અમારી રોજગાર કઈ રીતે ચાલશે? એમ કહે છે કે 15 દાડા બંધ રહે ને 20 દાડા બંધ રહે, તો 20 દાડા સુધી બંધ રહે તો બૈરી છોકરા જશે કઈ? સ્કૂલો ખુલે છે, સ્કૂલના ચોપડા છે, કપડાં છે, બૂટ છે, એ બધું કઈથી લઈ આવશે? અમે ચલો દુકાનદાર છે તો અમે કંઈક કરી લેશું, પણ એ માણસો નોકરી કરે છે એનું શું? અમે તંત્ર પાસેથી એક જ એક અમારી દુકાન ખોલી આપે અને અમારું જે તંત્ર છે પહેલેથી ચાલુ છે એ રીતે ચાલવા દે.